નમસ્કાર, બોલાયમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લામાં ચોમેર આજે વરસાદનો માહોલ જમ્યો છે. ગઈકાલ સવારથી અત્યાર સુધીના વરસાદની વાત કરીએ તો બોડેલીમાં જ, માત્ર બોડેલીમાં સવારે 10 વાગ્યા સુધીને કુલ 5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી ગયો છે. એ જ હાલત છોટાઉદેપુર જિલ્લાના અન્ય પ્રાંતોની પણ છે. સુખી ડેમમાંથી પહેલાં એક દરવાજો ખોલવામાં આવ્યો હતો, હવે બે દરવાજા ખોલવામાં આવ્યા છે. સાથે મલાજા ગામના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. આ મલાજા ગામે જે રીતે એક પિકઅપ છે તે અહીંથી પસાર થતી હતી. એક કોતર છે, કોતરમાં જ્યારે પસાર થતું હતું આ પિકઅપ જે જ્યારે કોતર પરથી નીકળી હતી તે વખતે વરસાદ નહોતો વરસતો, પરંતુ જ્યારે એ કોતર પરથી પસાર થતી હતી અચાનક જ ત્યાંથી પાણી આવ્યું કોતરમાં અને આ પિકઅપ તણાઈ ગઈ. અને પિકઅપ તણાઈ ત્યારે એ કિનારા પર જ ઊભી હતી અને એને ક્રેન વડે બહાર કાઢવાના પ્રયાસ કરવામાં આવ્યા અને મહા મુસીબતે કલાકોના મહેનત બાદ, જહેમત બાદ આ પિકઅપને બહાર કાઢવામાં આવી. સમગ્ર દ્રશ્ય આપણે બોડેલી લાઈવ સમક્ષ એક્સક્લુઝિવ જોઈ શકો છો. અને આજે બનાવ બન્યો છે, આજે સવારનો બનાવ છે. સતત વરસાદને લીધે છોટાઉદેપુર જિલ્લાના નદી નાળા છલકાઈ ઉઠ્યા છે અને નદી નાળા છલકાઈ ઉઠ્યા ત્યાર પછીના દ્રશ્ય બોડેલી લાઈવના સ્ક્રીન પર તમે જોઈ શકો છો કઈ રીતે પરિસ્થિતિ સર્જાય છે અને તમામ કોતરો આ જ પ્રકારે છલકાઈને વહી રહ્યા છે. તે સમયે બોડેલી નજીકના એટલે કે છોટાઉદેપુર જિલ્લાના મલાજા ગામે જે રીતે પિકઅપ અહીંથી જ્યારે નીકળી તે વખતે વરસાદ નહોતો, તે વખતે કોતરમાં પાણી પણ ઓછું હતું. અચાનક જ અહીં પાણી આવ્યું. આવી એક ઘટના 2017માં પણ બની હતી અને તેમાં એક મહિલા છે તણાઈ ગઈ હતી, એ પ્રકારની ગ્રામજનો દ્વારા માહિતી મળી રહી છે. ફરી એક વખત આ બનાવ બન્યો છે અને સ્થાનિક પ્રશાસન અને સરપંચો સહિતના જાગૃતતા કેળવવાની જરૂર છે, કારણ કે અહીં બ્રિજની જરૂર છે, માંગણી છે અને એ ન સંતોષાતા આ પ્રકારના બનાવો બને છે. છોટાઉદેપુરથી લોકો શોર્ટકટ નીકળવા માટેનો પણ પ્રયાસ કરતા હોય ત્યારે આ પ્રકારના ગ્રામીણ માર્ગો પણ પસંદ કરે છે અને ત્યારે જ આવી દુર્ઘટનાઓ પણ સર્જાય છે. ગ્રામીણ વિસ્તારના રસ્તાઓ છે એનો કચ્ચર ઘાણ વળી ગયો છે અને આ જે કંઈ પણ છલિયાઓ બાકી રહ્યા તે પર ભારે વાહનો નીકળતા આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. અને આપણે જે આ સમગ્ર ઘટનાક્રમ છે અને એનું રેસ્ક્યુ એટલે કે એનું બચાવ કામગીરી કરવામાં આવી અને ગાડીને બહાર કાઢવામાં આવી ક્રેન વડે, તે પણ આપણે સમગ્ર દ્રશ્ય જોયું. Thank you.
Tyre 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 અહીંયા કઈ પેલા પેલા દિલું દિલું જાય આગળ. હા, પેલો ડીજે જાય દે, પેલો ગોલો જતો રહ્યો. પતી ગયો, પતી ગયો.
પતી ગઈ ગાડી.
હા, એ પણ બોડી.
આખી બોડી કૂદશું.
બકો બકો હે હેલા પાલા વિડિયો તર વિડિયો.
પેલો ડબડો હું લ્યા તો ટાયર કાઢવા મેલીને ડબડું તો.
પણ બેગ બે રેવા બકો દેખ લે, એ તો બધા ગ્લેનર મોલે હે યાર. એ દેખ લે, એ વાત બહીન જાય દેખ. હે તે.
બકલો.
ગાડી મેં પોણી દેલું ભરાઈને હોયું તે ભાળ ને હેલું આગળ.
એટલે પછી વજન કેટલો હે? વજન.
બગલા ક્યાં જાય? હા, ઉતાર ને. પેલા ઉતાર ને. પાછા રીપ્લે ઉતાર.
આખી બોડી પૂરી તીજી રા.
ફરીથી ઉતાર.
ચાલે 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 છે.
સાચી વાત. ઓહો.
ધરવા કે?
બકલા જતા રહ્યા.
અલા, ટાયર હો મેળા જેલું હેલું.
કયું ટાયર?
ટાયર આગળનું.
ઓય, એમ કર ને જરીક સર્વે.
લે.
નીરા કરે. હા, હા, નહીં.
યો જવાબ આજી રહ્યો કે લેક જાય એમ.
પેલા નીકળી ગયા. હા.
ભરપૂર પેલા ખતરી ને.
હા. પિકઅપ પેલું રીલા.
હા, યા હેટો કર હે. વાઇપર હજુ ચાલુ દેમ.
ગાડી ચાલુ હુઈ કો ગોંડ में है.
ઓહો, ગાડો ચાલુ.
ઓ, પા ચાલુ હીરા.
ગાડો ચાલુ એ.
ગાડી ચાલુ, ચાલુ, ચાવી ચાલુ હી.
ચાવી, ગાડો બંધ કે રાતે.
નીકળી ગયું.
હે, તૂટી ગયું કે?
અને કાઢી નાખ્યું. દૈયા, હાય દૈયા હંગે.
હાય દૈયા.
સાચી વાત છે, જરીક બસ.
અલા, પણ આ તો ડોફા મારો.
વહરાત રે, વહરાત રે આદમી ને કોતળો હરવા દે કરે બોલતા.
બોલતે બોલતે આવડે કે નહીં? તમે હારા સરપંચ હરપંચ ને થુમા મેકીને બીજાને કશું કશું કે કરે બનાવતો તે આવતો તો નહીં.
એ તો.
પણ ખજૂરિયાવાળો ફોન કર્યો, મસ્ત દાડી લઈને ઉભા રે. મસ્ત દાડી લઈને.